બરવાળા પ્રાંત અધિકારી કચેરી ખાતે છોતેરમો વન મહોત્સવ ઉજવાયો હતો. આ પ્રસંગે ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, પ્રાંત અધિકારી ચૌધરી, મામલતદાર તેમજ વિવિધ વિભાગના કર્મચારીઓ અને આગેવાનો, અધિકારીઓ, સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. બરવાળામાં યોજાયેલ તાલુકા કક્ષાના વન મહોત્સવ નિમિત્તે આગેવાનો અને અધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું. ધારાસભ્ય કાળુભાઈ ડાભીએ જણાવ્યું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક પેડ માં કે નામ વિઝન એક પ્રેરણાદાયક અભિયાન છે, જે અંતર્ગત બરવાળા ખાતે પણ વૃક્ષારોપણ કરીને માતૃપૂજા અને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે સ્થાનિક આગેવાનો, સરકારી કર્મચારીઓ અને નાગરિકો હાજર રહ્યા હતા.
કાળુભાઈ ડાભી, ધંધુકા ધારાસભ્ય, આજે બરવાળા ખાતે છોતેરમો વન મહોત્સવ ઉજવી અને અહીંયા આજે અમે પ્રાંત અધિકારીની કચેરીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો એક વિઝન છે કે આ પર્યાવરણને બચાવવા માટે એક પેડ મા કે નામ, એના માટે આખા ભારતમાં કરોડો વૃક્ષોનું જ્યારે વાવેતર થઈ રહ્યું છે ત્યારે આજે અમે બરવાળા ખાતે પણ વાવેતર વૃક્ષોનું વાવેતર કર્યું.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.